મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા એક બ્લોગ વિડીયામાં. ને મિત્રો, આપણે આવી ગયા હતા ડાયરિંગ શુટિંગ કરવા. આપણે લુગડા બુગડા ચેન્જ કરી ગયા છે, તો આ બધા આવી ગયા છે. આપણે વિડીયો બનાવવાનો છે. અહીં આપણે અરે લોકેશનમાં આવી ગયા હતા મિત્રો, વિડીયો બનાવવા, comedy વિડીયોનું શુટિંગ કરવાનું છે. આપણે આજ તો ગફુરથી ઘણા દાડે આવી ગયા છે. શું કે હું ગફુરથી હમણાં તાકાત કરી? ગફુરથી આજ તો કઈ બોલતા નહીં, ઘણા દાડે આવ્યા છે એટલા માટે.
હા,
તો આપણે ફાઇનલી તો ગફુરથી ગીત ગાયા છે.
દાનો
રણો દાકનો
બાર વારનો
મારવાડ નહીં, મારવાડ નો અમે ગા
આ રોડ કનો
બાબા
બાબાનો બાબાનો
અને તો કનો મારવાડ કનો
બાબાનો
બાબાનો બાબાનો
રણો દાકનો
મારવાડનો
આપણે એમ ના આવે, તને ગાત નહીં આવડતું એક તો
તો ચમાવે
તને ગાતો નહીં આવડતું.
તને ના
આજુ બાજુ બાજરો બાબા તારો આશરો, આમ ગવાય દે,
ઉપર બનાલ દો. આ રોડ કનો અમાર કનો આ નીતુ કનો આ આજુબાજુ બાજરો બાબા તારો આશરો મારવાડ કનો.
બાબાનો તારો લાડકો તારું તારો
એવી રીત ગવાય.
અલ્યા ભાઈ એવું ના ગો,
એટલે ગફુરિયા તને તો કઈ આવડતું નહીં ભાઈ. ગફુરો ઘણા દાડા આવ્યો એટલે ભૂલી ગયો છે. કયો વિડીયો બનાવવાનો છે આપણે?
ભણાવવા.
એવું છે એમ.
તું આપણે શીખ રાખે ઉપર ઉપર પેલ મચી કરા એક.
તો ફાઇનલી આપણે સ્ટોરી વિચારીને આવી ગયા છે અને આપણે વિડીયોનું શુટિંગ કરવાનું છે. આપણે લેરો હેલ માથા ભારી લેરાદીના છોકરા એવું વિડીયોનું ટાઇટલ છે. એવો વિડીયો બનાવવાનો છે મિત્રો. એટલે આપણે તમને આગળ બતાવું, વ્લોગમાં જોડાયેલા રહેજો મિત્રો. આગળના કટમાં તમને બતાવું. આ તો આપણે મોસો આવી ગયો છે.
મોટો ભોંડો લઈને આયા તો પણ તું આ એકલો એકલો ખારી બારી લેતા આવજે પાછો, હું અમને નીકળી દઈશ ખાલી અને દૂધ બૂધ લઈને આવી પછી મારે કહેવા એ ટાણે પાછું હું નીકળી દઈશ જાડી.
તો આપણે ફાઇનલી અહીં શુટિંગ કરવાનું છે, જોઈ લ્યો. ઓ હે
કોઈ બોલતો ના હો હવે, કોઈ બોલતો ના હવે. ડાયરિંગ આવવાનું છે રાઈટ,
આ આ દાડાના હાથ વાજાન ડોહો તો એના બાપનો બગીચો એમ.
પાછા ડાયરિંગ આવવાનું છે હો.
લે આ ડોહો પડ્યો તો ડોહો બાપનું રાજો એમ હાથ વાજા તો હદી પડ્યો. એ ડોહા, એ મારે લેવા જવાનું એક તો નેટ કંટાળી આવવાનું, જુદે મારે લાવવાનું જોને મને થાય મેલો અને પેલી ખારીએ પાછા લેતા આવતું.
લ્યા સારું તો હું લેતા આવું દૂધ. એ હો
ડોહો મારો બેટો આખો દાડો પડ્યો રે.
જો મોર નતો લેવાનો, હવે એનું લેવાનું હતું. જોયે તો
હા, એ પણ
એનો જોયો પણ એનો ધ્યાન ના તું હેર
એ મારે તો બેહવાનું છે, વાત કરવાની છે ફોનમાં.
તો મિત્રો, આપણે એક કટ લઈ લીધો છે અને હવે બીજો કટ લેવાનો છે.
પછી તારે નહીં બેસવા
હવે
અરે દા ઓય આ ફિલ્મ દાતલ નો
લે એ તું હેજે. અરે આ મારે
કના વિડીયા જોશે એમ કહેશો?
હમ મારે ક્યાં આવવાનું?
હમ
અરે સાનું મનું
આ બનાસકાંઠામાં રાત આડા આ કરી જ નથી યાર તું મારું.
નેડો સ્ટાર્ટ.
ઓ હેતાબાના વિડિયા તો વિડિયા એટલે આ રાત તો મારો બેટો હા બનાસકાંઠા મારું હેડે છે, આ કરી તો મારું કાંઈ હેડતું જ નહીં. ઈ માજું તો મારો ભાઈ વિડિયા હેડે તો વિડિયા
ના ડોહો બાપનો રાગ હોય એમ પડ્યા તું. એ ડોહલા ડોહા,
લ્યા દાડો બગાડ્યો દાડો, આ ક્યાંથી અત્યારમાં આવી ગયું?
યા દાડો તો ભલે બગડ્યો પણ ના પેલો સામેલ તો હેઠ.
પણ ક્યાંથી સામે એનું દૂધ નથી?
તો તુધે મારે લાવવાનું બધા લેતો ને.
તેમ દૂધ તારે લેવા જવાનું.
યા તા આખા દાડાનો હું કામ કરું છું પતો.
લ્યા મારા એ આ સેંધા સેંધા ના વિડિયા હેડે તો વિડિયા મિલિયનમાં હેડેરા છે, પણ મારા આ ખરીદ માનું હેડતું નહીં. આ વિડિયા કેટલા કેટલા હેડેરા youtube માં જોજો. ઓહો ઓહો, એ બમ પડાવે.
ડોહા શું કરે રો?
હા, આ તો બે મિનિટ ફોન જોતો હતો. આ દાદા કાઢું રહો,
લ્યા દાંતણ કાઢ્યા વણે લ્યા થોડોક થોડોક બોર તો પર હેડ દે.
પણ દાદા તો કાઢો છે.
લ્યા દાંતણ હવે આ કાઢવાનું અહીંયા નહીં, તારે હાથેથી કરવાનું. લે હેડ કઈ.
સારું લે હવે ઓલા પાછા ચેનલમાં જઈને વિડિયો જોતો હતો વિલેજ બોય, તું એ જોતો.
લ્યા ઈ તો દોઈશ પર પણ તું હેડ દે બોર દે હવે.
બોલ,
મારો બેટો આખો દાડો.
તારે ડોશી જીવતી હતી તારે મારે મજા હતી, આમ લાહો દલાલી હતી. એટલે ડોશીની વિકેટ જી અને મારા તો પાંખડા વિખરાઈ ગયા.
લ્યા ડોહા શું ગણગણ થાય રો?
આ તો એટલે આ કાંઈ નહીં, આ તો ધોની યાદ આવી ગઈ એમ.
ઓ તો આપણે હવે આ થા લે રો હટવું અને સાંજનો પારો લેતો ઢોરો પૂછે મરે હેરે.
અને મેં તો
ઓ જાવું તો પડી જાય, ઢોરો પૂછે મરે હેરે, શું કરવાનું?
એવું છે, જવું પડશે તો શું કામનું?
ઓય ઓ દાવું પડશે. લ્યા હવે તાકી રહ્યા વાણા ધોને.
લે મારે તો કાઠું છે, જાવું તો પડશે.
ઓ હટવા તો ભારો લઈને આવતું એટલે ઢોરો રાઈડ કરે હેરા.
હા મો તો
આરો આરો બેટો ડોહો કોઈ કામ નહીં કરતો, ડાળી હાલા ગાતો હોય તો ડોસી ના ઘડીક ડોસી ના.
ફાઇનલી આપણે બીજો કટ પટી ગયો છે હવે. ને હવે ડાયરિંગ થી તો કટ લેવાનો છે, ખતરનાક કટ લેવાનો છે આપણે. હજી આગળ તમને આગળ કટમાં બતાવું, બ્લોગમાં જોડાયેલા રહેજો મિત્રો. ભીખોથી આવેલા છે હમણાંથી.
મી આવે પણ જોતો એટલો નહીં આવતો.
પણ તારે કઈ બગડતો નહીં એટલે
જેમ બગડતું નહીં એટલે
એટલે આ પીઝન બાપડા બચારાને દવા બધું છાંટવું કે ના છાંટવું મગફળીયામાં?
એટલે હું મીને એમ કરીને પાડું છું.
પણ તું કોઈનું હારું નહીં વિચારતો.
એટલે મી પડવાનો છે, પડવાનો જ છે.
હું તો કોઈ ગતું જોતો નહીં હવે. મી બધાને બાપડાને આ મગફળી દવા છાંટવાની છે, ખડબડ બળી જાય એના કરતા સારું મેં કીધું.
જેમ મી નહીં જોતો હજી પૂરતો તો મીએ નહીં પડ્યો ને મી નહીં જોતો. વાત કરો
પણ તારે કઈ વાયુ નહીં એટલે કઈ બગડતું તે તું પાછા પેટા બેણું થઈ ગયું છે, દાયરા છે.
ઓય ચમ આટલા બધા ગયા છે તો બા?
એટલે મારા બેટા હું તને શું કહું ખબર છે? આ સેધુ સેધા સેધા દીન તો ઘણા વયની બળતરા આવે છે, છોકરાની બળતરા. બાપડો ચક રઢો લઈને સાઈડ નો ભારો લેવા જાતો હશે ઢોર હારું.
હે તાય છે કેટલા સ્પીડમાં, એકસો ને એક સ્પીડમાં. હું શું હું મારી વાત સાંભળો કે હું તો કામ તો કરવા નહીં જાતા ને.
અને હું શું કહું છું, હું તો કામ કરવા નહીં જાતા.
તો
આ તારા દેવા કપાતર પાછા થઈ ગયા છોકરા મારા બેટા, કરવું શું મારતો?
એટલે હું કપાતર છું એમ?
તો હું તો આ ઢોઢાઈમાં તો ભાજી પડ્યો છે.
એટલે દોઢું બોલવાનું તો મારું પ્યાલથી ઓલો છે એવોર્ડ છે.
બે વર્ષનો વળી હવે સોનું મોનું કામ કરી હું ખરી દઉં હવે.
એટલે આમ જાવું પડે જાવું પડે, હું તું કામ કરશે તો આપણા ઉપર આવશે, જાવું પડે.
હટ તો ચીડે ધોઈ જાવ તો
હું હવે થાય પણ જાય તો જોઈ.
હવે
ઓ રાટો કેવો છે?
કટ કરી.
ઓલો વિડિયો.
આપણે ફાઇનલી આ એક કટ લઈ રહ્યા છે ને હવે આવવાનું છે આપણે આગળ. આગળ બીજો કટ લેવાનો છે, એટલે તમને બતાવું આગળ બીજો કટ. વ્લોગમાં જોડાયેલા રહેજો મિત્રો. આ તો આપણે રોંઢવી લઈ લીધી છે હાથમાં ને આપણે આ કેમેરામેન હતા આજ તો. આગળ વિડીયો બનાવવાનો છે, અહીંયા બતાવું તમને. આગળ કટમાં જોડાયેલા રહેજો મિત્રો, આગળ વ્લોગમાં બતાવું તમને. થઈ ગયું છે, હવે આપણે નીકળે ડાયરિંગ કરી. શું કેવું તમારે?
ઓય, આ તો આ ડોડી ને બોડી ના ભારા હારા પડ્યા હમણાં. રોલ હતા જબ્બર આજ તો. ખતરનાક.
ગફુરથી કઈ કહેવા માંગજો?
નીરજ કે જલાઈ કે.
ગપુરદી ને તો કોઈ નહીં આવડે બે દાડા.
ગફુરથી તો કઈ આવડતો નથી આજકાલમાં. ગફુરથી હવે થઈ ગયા છે એકદમ નિરાધાર. કેવું ગફુરથી? બધા હવે ઘરે નીકળી ગયા મિત્રો.
ફોટો.
ફાઇનલી આપણે હવે vlog આપણે અહીં પૂરો કરી નાખા. vlog ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. જય માતાજી.
ઊભો ઊભો.